ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યું છે. વરસાદ વરસતા રસ્તા પર ઠેર ઠેર ખાડા પડ્યા. વાહન ચાલકોથી લઈને રાહદારીઓને પણ મુશ્કેલી પડી રહી છે. ખાડાને લઈને સ્થાનિકોની અનેકવાર રજૂઆત છતાં તંત્રની ઊંઘ નથી ઉડતી. ટ્રાફિક સાથે રસ્તા પર અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. કોલેજ જતા યુવકોને પણ હાલાકી પડી રહી છે. સર્વિસ રોડને ઝડપથી રિપેર કરવા માટે સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
એવી છે કે ચોમાસાની પહેલાથી જ અમારે અહીંયા ખાડાના પ્રોબ્લેમ છે અને જ્યારથી બ્રિજ બને છે ત્યારથી બ્રિજનું કામ બિલકુલ ધીમું ગતિએ ચાલે છે અને તે બી પ્રોસેસ હાલ અટકી ગયેલી છે. અને બીજું કે એવું કહેવામાં આવે છે કે ભૂગર્ભ ગટરનું કામ બાકી હોવાથી અહીંયા રસ્તા બનશે નહીં એવું કહેવામાં આવ્યું છે. અને ખાડા ખૈયા તો ખૂબ જ છે અહીંયા પાટણમાં જો કે છે. અને પાટણ નગરપાલિકાના પ્રમુખશ્રીને વિનંતી કે જેને બી જે બી વોર્ડના જે કોર્પોરેટર હોય એના એને પણ આ કામ સાચવી રીતે કરે.
તો પાણી એટલું બધું ભરાઈ રહે છે કે લોકો બાઇકો લઈને, એક્ટિવા લઈને, છોકરા છોકરીઓ જતા હોય તો એ પડી જાય છે. વત્તા બુઝુર્ગ માણસ હોય તો એ વાહન પટકાય તો એમને કમરની ને બધી તકલીફો થાય. અને અહીં યસ પ્લાઝામાં અમારી બધાની દુકાનો આવેલી છે, તો કોઈ જાતની અહીં ગાડી બેદરકારી છે. બ્રિજના કોન્ટ્રાક્ટરોને બધાને રજૂઆત કરવા છતાં એ લોકોએ એવું કીધું કે નગરપાલિકાવાળાનું કામ પૂરું થાય પછી અમે કરીશું. તો આ
શૈક્ષણિક સંકુલો પણ આવેલા છે.
શૈક્ષણિક સંકુલો આવેલા છે, કોલેજો છે, યુનિવર્સિટી છે, પછી કલેક્ટર ઓફિસ છે, પ્રાંત ઓફિસ છે, સિટી સર્વે ઓફિસ છે.
તેમ છતાંય રોડની
એ બધી ઓફિસોનું કામકાજ માટે લોકો ગામડાના, સિટીના બધા અવર જવર કરે છે.
પાટણ શહેરની અંદર સામાન્ય વરસાદની અંદર સમગ્ર શહેરની અંદર ઠેર ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યું છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે આ પાટણ શહેરના રાજમહેલ રોડ ઉપર આવેલું જે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, ઓવરબ્રિજની બંને સાઈડે જે રીતે સર્વિસ રોડ બનાવવામાં આવ્યો છે, આ સર્વિસ રોડના દ્રશ્યો જોઈ શકાય છે કે એકદમ બિસ્માર હાલતમાં છે. અહીંયા જે વરસાદી પાણી ખાડાની અંદર ભરાયેલા છે તેને લઈને જે વાહન ચાલકો અહીંથી પસાર થાય છે તેઓના વાહનો આ ખાડામાં પટકાય છે, તેમજ ખાડાની અંદર કાદવ કીચડ હોવાના કારણે અહીંથી જે રાહદારીઓ પસાર થતા હોય છે તેઓ પણ પડતા હોય છે તેવા આક્ષેપ વેપારીઓ કરી રહ્યા છે. બીજી બાજુ સૌથી મહત્વની બાબત છે કે આ જ રોડ ઉપર કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત કચેરી તેમજ શૈક્ષણિક સંકુલો આવેલી છે, એટલે કહી શકાય કે રોજના હજારો વિદ્યાર્થીઓ આ માર્ગ ઉપરથી પસાર થાય છે. તેમ છતાં પાટણ નગરપાલિકાના પેટનું પાણી હલતું નથી. આ જે રોડ બિસ્માર બન્યો છે તેને હજુ સુધી રિપેરિંગ કરવામાં નથી આવ્યો. એટલે કહી શકાય કે પાલિકા આરએનબી ઉપર ઢોળવામાં આવે છે અને આરએનબી પાલિકા ઉપર ઢોળે છે, એટલે કહી શકાય કે એકબીજાને ખો આપી રહ્યા છે. પરંતુ હાલ તો પ્રજા હાલાકી ભોગવી રહી છે. પ્રજાના ટેક્સના રૂપિયા, કરોડો રૂપિયાના ટેક્સ વસૂલ કરવામાં આવે છે, તેમ છતાં પણ જે પ્રજાને સવલત મળવી જોઈએ તે હજુ સુધી તેઓને યોગ્ય પ્રમાણમાં સવલત મળતી નથી.